Amreli જિલ્લા પોલીસ તંત્ર એલર્ટ મોડમાં જોવા મળી રહ્યું છે, ત્યારે જિલ્લા પોલીસ દ્વારા સમગ્ર જિલ્લાના અલગ અલગ વિસ્તારમાં ફ્લેગ માર્ચ યોજાઈ હતી. જિલ્લાના સંવેદનશીલ વિસ્તારમાં શાંતિપૂર્ણ માહોલ વચ્ચે મતદાન યોજાય તે માટે પોલીસે આ ફ્લેગ માર્ચ યોજી હતી. આ પ્રસંગે જિલ્લા પોલીસ વડાએ પણ લોકોને વધુમાં વધુ મતદાન કરવાની અપીલ કરી હતી.
અમરેલી જિલ્લાના તમામ સંવેદનશીલ વિસ્તારોમાં ફ્લેગ માર્ચ કરવામાં આવ્યું છે. અમારા પોલીસના અધિકારીઓ અમારી સાથે છે અને તમામ સંવેદનશીલ વિસ્તારોમાં આજે ફ્લેગ માર્ચ કરવામાં આવ્યું છે, જેથી કરીને લોકોમાં વિશ્વાસ બેસે અને નિર્ભીકતાથી પોતાના મતાધિકારના પ્રયોગ કરી શકે. આ હેતુથી આજે આ ફ્લેગ માર્ચનું આયોજન કરવામાં આવ્યું છે. હું અમરેલી જિલ્લાની જાહેર જનતાથી, જેટલા પણ મતદાર ભાઈઓ અને બહેનો છે એનાથી અપીલ કરું છું કે મોટીમાં મોટી સંખ્યામાં વધારે બહાર નીકળીને અને મતદાન કરે અને જવાબદાર નાગરિક તરીકેની પોતાની જવાબદારી નિભાવે અને લોકશાહીને મજબૂત બનાવે. આજે ચૂંટણી થવાની છે, એને અનુલક્ષીને અમરેલી જિલ્લા પોલીસ દ્વારા છેલ્લા 1.5 માસમાં ઘણી બધી કાર્યવાહી કરવામાં આવી છે, જેમાં જે પણ મેઇન ટાઉન્સ છે અને સંવેદનશીલ ગામડાઓ છે ત્યાં સીએપીએફને સાથે રહીને પોલીસ દ્વારા ફૂટ પેટ્રોલિંગ છેલ્લા 1.5 માસથી ચાલુ છે અને કરવામાં આવી છે. એના સિવાય એન્ટી સોશિયલ એલિમેન્ટ્સ વિરુદ્ધમાં 9800 જેટલા અટકાયતી પગલાં લેવામાં આવ્યું છે. 14 જેટલા લોકોને પાસા હેઠળ જેલમાં ધકેલવામાં આવ્યું છે અને 21 જેટલા લોકોને જિલ્લાની હદથી તડીપાર કરવામાં આવ્યું છે.
બનાસકાંઠા લોકસભા